નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે વાત કરીએ છીએ ડોલવણ તાલુકાના કણધા ગામની. કણધા ગામમાંથી એક વિડીયો વાયરલ કરવામાં આવે છે. એ વિડીયોની અંદર દાવો એવો કરવામાં આવ્યો છે કે જંગલ ખાતાના કાપેલા લાકડાનો ઉપયોગ સરપંચ દ્વારા પોતાના ઘર બનાવવા માટે ગેરકાયદેસર રીતે કરવામાં આવી રહ્યો છે. ત્યારે આપણે એ વિડીયોની હકીકત જાણવા માટે કણધા ગામના સરપંચ પ્રતાપભાઈને ફોન કરીએ છીએ, ટેલિફોનિક સંપર્ક કરીએ છીએ. ત્યારે તેઓ દ્વારા જણાવવામાં આવે છે કે હાઈ ટેન્શન લાઇટના કામ સમયે ગૌચર કે સરકારી જગ્યામાંથી કેટલાક લાકડાઓ કાપવામાં આવ્યા હતા, તે પડતર પડી રહ્યા હતા. તેનો ઉપયોગ મેં મારા ગ્રામ પંચાયત વિસ્તારની અંદર કેટલાક વિકાસના કામો કરીને તેમજ એ કામોની અંદર મારા પોતાના પૈસા નાખીને અને આ લાકડાનો પછીથી હું ઉપયોગ કર્યો છે, કેમ કે તેને હરાજીમાં પણ લેવા કોઈ તૈયાર નહોતું અને આ લાકડાની જે કિંમત થાય છે તેના માટેનું હું કામ કર્યું છે. પણ અહીં વાત એ થાય છે કે જે વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે તેની અંદર સીધા સીધા આક્ષેપ કરવામાં આવ્યા છે કે ગેરકાયદેસર રીતે સાગના લાકડાઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે, ગેરકાયદેસર રીતે તેનું કટિંગ કરવામાં આવ્યું છે. ત્યારે જંગલ ખાતાના અધિકારીઓ તપાસ કરે કે આની અંદર શું સત્યતા છે, શું હકીકત છે અને જો ગેરકાયદેસર થયું હોય તો જે કોઈ પણ કસૂરવાર હોઈ શકે તેઓની સામે યોગ્ય કાર્યવાહી લે તે લોક માંગ ઉઠવા પામી છે.
અહીંયા સાગના કંઢા ગામના લાકડા મૂકેલા હતા અહીંયા. આ બધા એ પ્રતાપભાઈ રામાભાઈના ઘરનામાં ઉપયોગ કરતા હતા. આ હીરો આ બધું છે અહીંયા. આ હીરો આ છે, આ ને આ હીરો આ ઘર એનું. અહીંયા બધું ઉપયોગ કરેલો છે લાકડાનો. આપણે જે જંગલ ખાતાનું ખરું કે ને ગૌચરમાં, તેમાંનું આ બધું અહીંયા લાકડાનો ઉપયોગ કરેલો છે. આ હીરા જોઈ લેજો બધા. હા, અહીંયા ઉપયોગ કરેલો છે બધા લાકડાનો. આમાં આ જો આમાં ઉપયોગ કરેલો છે બધાનો.